આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી અલગ ભીલ પ્રદેશ બનાવવાની માંગ કરી છે. ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની જાહેરાત કરી છે, જે આગામી સમયમાં દેશમાં અલગ 29મું રાજ્ય ભીલ પ્રદેશના નામે બનાવવાની માંગ કરશે. ચૈતર વસાવાની આ માંગ પર નવસારીના ગણદેવીથી ભાજપ ધારાસભ્ય નરેશ પટેલે પ્રહાર કર્યા છે. નરેશ પટેલે ચૈતર વસાવાના વર્ગ વિગ્રહની રાજનીતિથી દૂર રહેવાની સલાહ આપીને તેમના નિવેદનને વખોડ્યું છે.
ગુજરાતના, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે. સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માંગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું 29મું રાજ્ય અલગ એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માંગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું.
ખાસ કરીને કેટલાક લોકો ગુજરાત જ્યારે આજે વિકસિત રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે તેમ છતાં પોતાના અંગત સ્વાર્થના કારણે પોતાનું રાજકીય પ્લેટફોર્મ બનાવવા માટે એક અલગ ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. પણ મારે એવા લોકોને કહેવું છે કે ક્યાં સુધી તમે આવો વગ્ર વિગ્રહ કરીને પોતાનું પ્લેટફોર્મ બનાવશો કે જ્યાં સુધી મુખ્ય ધારામાં આદિવાસી સમાજ આવે નહીં ત્યાં સુધી આદરણીય નરેન્દ્રભાઈને એનો સંતોષ નથી. હું એવું માનું છું કે જે આદિવાસી સમાજનો વિકાસ થઈ રહ્યો છે એને કોઈ પણ રીતે વિઘ્ન નાખવાનું બંધ કરો અને આવા શબ્દને હું સખત શબ્દોમાં વખોડું છું.